નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની જે નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે તેમાં પાઠ નવ ઘર્ષણ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની વિષય વિજ્ઞાનની સ્વઅધ્યયન પોથીના તમામ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ આઠ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નવ ઘર્ષણ. સૌથી પહેલાં સૂચના આપેલી છે, આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પની સામે ખરાની નિશાની કરો. જેમાં સવાલ નંબર એક છે, પ્રવાહીમાં ગતિ કરતી વસ્તુઓને યોગ્ય આકાર આપીને કયા ઘર્ષણને ઘટાડી શકાય છે? તો અહીં વિકલ્પો આપેલા છે તરલ, લોટણ, સરકતું કે સ્થિત. તો એમાં જવાબ આવશે તરલ. ત્યાર પછી બીજું, મશીનોમાં શાનો ઉપયોગ કરીને ઘર્ષણ ઘટાડી શકાય છે? ચક્ર, બેલ્ટ, બોલ બેરિંગ કે સ્ક્રૂ? તો એમાં જવાબ આવશે બોલ બેરિંગ. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર ત્રણ, નીચેનામાંથી કયા સાધનમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે ઊંજણનો ઉપયોગ કરવામાં આવે છે? તો અહીં વિકલ્પો છે હિંચકો, સાયકલની ચેઇન, દરવાજાના મિજાગરા કે ઉપરના તમામ. તો એમાં જવાબ આવશે ઉપરના તમામ. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, સપાટીને ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાય છે? લીસી, ખરબચડી, તેલવાળી કે ભીની? તો એમાં જવાબ આવશે ખરબચડી. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, ખાલી જગ્યા બળને ઓછું કરવા માટે કુસ્તીબાજ પોતાના શરીર પર તેલ લગાડે છે. તો અહીં વિકલ્પો આપેલા છે ગુરુત્વાકર્ષણ, ઘર્ષણ બળ, સ્નાયુ બળ કે આકર્ષણ બળ. તો જવાબ આવશે ઘર્ષણ બળ. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે, પ્રશ્નોના જવાબ લખો. જેની અંદર સવાલ નંબર છ, બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે કયું બળ જવાબદાર છે? તો એનો જવાબ છે બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે ઘર્ષણ બળ જવાબદાર છે. ત્યાર પછી આગળ સાતમો પ્રશ્ન, જેમાં ઘર્ષણ બળનો ઉપયોગ થતો હોય તેવી રોજિંદા જીવનમાં જોવા મળતી ઘટનાઓ લખો. દાખલા તરીકે અહીંયા ઉદાહરણ એક આપેલું છે લખવું, તો એવી છે બોર્ડમાં ચોક વડે લખવું. ત્યાર પછી રસ્સા ખેંચમાં ખેલાડી હાથ પર પાવડર લગાવે જેથી હાથ સરકી ન જાય. ત્યાર પછી કેરમમાં કેરમની કુકરીનું ખસવું વગેરે. ત્યાર પછી આગળ સવાલ નંબર આઠ, નીચેની ક્રિયાઓમાં લાગતા ઘર્ષણ બળને મિત્ર અને શત્રુમાં વર્ગીકરણ કરો. તો અહીંયા ક્રિયાઓ આપેલી છે ચાલવું, લખવું, કપડાં ઘસાઈને ફાટી જવું વગેરે, બરોબર. તો અહીંયા આપણે વર્ગીકરણ કરવાનું છે મિત્ર અને શત્રુની અંદર. તો મિત્રની અંદર આવશે ચાલવું, ત્યાર પછી લખવું, ત્યાર પછી લપસણી પરથી લપસવું, સાયકલ ચલાવવી, કારને બ્રેક મારતા અટકી જવી, બરોબર. પછી શત્રુની અંદર આવશે કપડાં ઘસાઈને ફાટી જવા, ચપ્પલ ઘસાઈ જવા, કેળાની છાલ પર પગ પડવાથી લપસવું, ટાયરનું ઘસાવવું, ત્યાર પછી આગળ સવાલ નંબર નવ, નીચેની ક્રિયાઓને સરળ અને મુશ્કેલ ક્રિયાઓમાં વર્ગીકરણ કરો. તો અહીં ક્રિયાઓ આપેલી છે, બહારની સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, બહારની સપાટી પર કાગળ વીંટળાયેલ હોય તેવો કાચનો ગ્લાસ પકડવો વગેરે. બરોબર? તો અહીં આપણે વર્ગીકરણ કરવાનું છે સરળ અને મુશ્કેલ ક્રિયામાં. તો સૌથી પહેલાં છે સરળ ક્રિયા, એની અંદર આવશે બહારની સપાટી પર કાગળ વીંટળાયેલ હોય તેવો કાચનો ગ્લાસ પકડવો. પછી મુશ્કેલ ક્રિયામાં તો બહારની સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો. ત્યાર પછી સરળની અંદર આવશે કુલડી પકડવી. ત્યાર પછી બીજું છે મુશ્કેલની અંદર કાદવવાળા રસ્તા પર ચાલવું. સરળ ક્રિયામાં ત્રીજું છે જમીન પર ચાલવું, જ્યારે મુશ્કેલ ક્રિયાની અંદર આવશે ભીના ભોંય તળિયા પર ચાલવું. ત્યાર પછી આગળ છે ઉપરોક્ત ક્રિયાઓ શા માટે સરળ કે મુશ્કેલ છે તેનું કારણ જણાવો. તો એમાં કારણની અંદર પહેલું કે સરળ ક્રિયામાં ઘર્ષણ બળ વધુ લાગતું હોવાથી તે ક્રિયા કરવામાં સરળતા રહે છે. બીજું છે મુશ્કેલ ક્રિયામાં ઘર્ષણ બળ ઓછું લાગતું હોવાથી તે ક્રિયા કરવામાં મુશ્કેલી પડે છે. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે પારિભાષિક શબ્દના ઉદાહરણ લખો, જેમાં તસમું છે અહીં લોટણ ઘર્ષણ. તો અહીં ઉદાહરણ છે કે જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ બળ કહે છે. ત્યાર પછી આગળ છે અગિયારમું તરલ ઘર્ષણ. તો તરલમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ પર લાગતું ઘર્ષણ બળ એટલે તરલ ઘર્ષણ. ત્યાર પછી સ્થિત ઘર્ષણ. તો કોઈ સપાટી સાથે ભૌતિક સંપર્કમાં રહેલ પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટેના જરૂરી બળને સ્થિતિ ઘર્ષણ બળ કહે છે. ત્યાર પછી તેરમું છે સરકતું ઘર્ષણ. તો જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય ત્યારે સરકતું ઘર્ષણ બળ લાગે છે. ત્યાર પછી આગળ ચૌદમું, ઘર્ષણ બળની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ કઈ છે? તો એમાં પહેલું છે વસ્તુનું સ્થાન બદલી શકાય છે, બીજું વસ્તુને ગતિમાં લાવી શકાય છે, ત્યાર પછી ત્રીજું ગતિમાન વસ્તુને સ્થિર કરી શકાય છે. ત્યાર પછી આગળ છે સૂચના માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો, જેમાં સવાલ નંબર પંદર, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન પર શું અસર થાય? તો આપણે જમીન પર ચાલી શકીએ નહીં, સાયકલ ચલાવી ન શકીએ, લખી ન શકીએ અને દરેક મશીન કાર્ય કરતા બંધ થઈ જાય. આમ ઘર્ષણ બળ વિના કશું શક્ય નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર સોળ, તમારા ઘરમાં દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે છે તો તમે શું કરશો, શા માટે? તો એનો જવાબ છે દરવાજામાં ઓઇલ લગાવશું જેથી ઘર્ષણ બળ ઓછું લાગે અને દરવાજામાં અવાજ આવતો અટકી જાય. ત્યાર પછી સવાલ નંબર સત્તર, તમે તમારા મિત્રો સાથે કેરમ રમો છો ત્યારે કેરમ બોર્ડ પર પાવડર શા માટે છાંટો છો? તો એનો જવાબ છે કેરમ બોર્ડમાં પાવડર લગાવવાથી ઘર્ષણ બળમાં ઘટાડો થાય છે, તેથી કુકરી સરળતાથી સરકી શકે છે.
ત્યાર પછી આગળ સવાલ નંબર અઢાર, બૂટ ચપ્પલની ખરીદી કરવા જાઓ ત્યારે કેવા પ્રકારના સોલવાળા બૂટ ચપ્પલની ખરીદી કરવી જોઈએ, શા માટે? તો એનો જવાબ છે, બૂટ ચપ્પલની ખરીદી કરવા જઈએ ત્યારે વધારે ખરબચડી સપાટીના સોલવાળા બૂટની ખરીદી કરીશું, કારણ કે ખરબચડી સપાટી પર ઘર્ષણ બળ વધુ લાગે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ઓગણીસ, સામાન્ય રીતે ટાયરની સપાટી કેવી જોવા મળે છે? કેવી સપાટીવાળા ટાયરની ખરીદી કરવી જોઈએ અને શા માટે? તો અહીં ટાયરના બે ચિત્રો આપેલા છે. તો એનો જવાબ છે, ખરબચડી સપાટીવાળા ટાયરની ખરીદી કરવી જોઈએ, કારણ કે ખરબચડી સપાટી પર ઘર્ષણ બળ વધુ લાગે છે, જેથી વાહનને બ્રેક સરળતાથી લગાવી શકાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર વીસ, તમે મુસાફરી માટે ચિત્રમાં દર્શાવેલ પૈકી કયા પ્રકારની સુટકેસ વાપરશો, શા માટે? તો અહીં સુટકેસના બે ચિત્રો આપેલા છે, જેમાંથી આપણે કઈ સુટકેસ પસંદ કરીશું મુસાફરી માટે એ લખવાની છે અને એનું કારણ લખવાનું છે. તો એનો જવાબ છે કે મુસાફરી માટે ટાયરવાળા સુટકેસની પસંદગી વધારે યોગ્ય છે, કારણ કે તે સહેલાઈથી એક જગ્યાએથી બીજી જગ્યાએ સુધી લઈ જઈ શકાય છે, તેમાં ઓછા બળની જરૂર પડે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર એકવીસ, કઈ પરિસ્થિતિમાં ઓછા બળની જરૂર પડે છે, શા માટે? એમાં વિકલ્પો આપેલા છે, જેમાં પહેલું છે ફૂટબોલને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવો છે, બીજું બી ગબડી રહેલ ફૂટબોલની ગતિ ચાલુ રાખવી છે. તો એનો જવાબ છે ગબડી રહેલા ફૂટબોલની ગતિ ચાલુ રાખવામાં, કારણ કે ગબડી રહેલા ફૂટબોલ પર ઘર્ષણ ઓછું લાગે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર બાવીસ, કબડ્ડી હરીફાઈમાં તમે ભાગ લીધો છે, આ દરમિયાન તમે તમારા હાથ પર સમયાંતરે માટી શા માટે ઘસો છો? તો એનો જવાબ છે કબડ્ડીની રમતમાં સમયાંતરે હાથ પર માટી લગાવવાથી સામેવાળા ખેલાડીને પકડવામાં સરળતા રહે છે અને તે છટકીને જઈ શકતો નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રેવીસ, કે અહીં ચાર મિત્રો સ્થિત ઘર્ષણ, લોટણ ઘર્ષણ અને સરકતા ઘર્ષણને લગતા ઘર્ષણના સંદર્ભમાં ઉતરતા ક્રમમાં ગોઠવે છે, તો કોની ગોઠવણી સાચી છે? તો અહીં આ ચાર મિત્રોએ ગોઠવણી કરેલી છે, તો કોની ગોઠવણી સાચી છે જેનો જવાબ આપણે આપવાનો છે, બરોબર? તો અહીંયા જવાબ આવશે જીયાન. જીયાનની ગોઠવણી સાચી છે. સ્થિત ઘર્ષણ, સરકતું ઘર્ષણ અને ત્યાર પછી આવશે લોટણ ઘર્ષણ. ત્યાર પછી આગળ ચોવીસમો પ્રશ્ન, જેની સૂચના છે યોગ્ય જોડકા જોડો. તો અહીં વિભાગ એ અને વિભાગ બી આપેલા છે. વિભાગ એ આપણો પ્રશ્ન છે અને એનો સામેનો જવાબ વિભાગ બીમાંથી જોઈ અને લખવાનો છે. જેમાં પહેલું છે શૂન્ય ઘર્ષણ, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, શક્ય નથી. ત્યાર પછી બીજું ધારારેખી આકાર, તો એમાં જવાબ સી, તરલ વડે લાગતું ઘર્ષણ ઘટાડે છે.
ત્યાર પછી ત્રીજું બોલ બેરિંગ, તો એમાં જવાબ આવશે બી લોટણ ઘર્ષણ. ત્યાર પછી ચોથું ઘર્ષણનું કારણ, તો એમાં જવાબ આવશે એ સપાટીઓની અનિયમિતતાઓનું જોડાણ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર પચીસ, એક ઢાળવાળી સપાટીની ટોચ પરથી એક લખોટીને મુક્ત કરવામાં આવે છે. ઢાળના તળિયે આવેલ સમક્ષિતિજ સપાટી પર નીચેનામાંથી શું મૂકવામાં આવે તો સપાટી પર લખોટી સમક્ષિતિજ દિશામાં સૌથી ઓછું અંતર કાપશે? તો અહીં વિકલ્પો આપેલા છે રેતી, કાચની મોટી પ્લેટ, રેશમી કાપડ કે તેલવાળી સપાટી. તો એમાં જવાબ આવશે રેતી. ત્યાર પછી આગળ જોઈએ છવ્વીસમું આપેલું છે, દોરડા ખેંચની હરીફાઈમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કલ્પેશ દોરડું પકડી ખેંચવાની શરૂઆત જ કરે છે કે તરત જ દોરડું હાથમાંથી સરકી જાય છે. તો દોરડું હાથમાંથી સરકે નહીં તે માટે તેને નીચેનામાંથી શું ઉપાય કરવો જોઈએ? તો અહીં ચાર વિકલ્પો આપેલા છે, એમાંથી જવાબ આવશે ત્રીજો વિકલ્પ, પોતાના હાથ પર માટી લગાવવી જોઈએ. ત્યાર પછી આગળ સત્યાવીસમો પ્રશ્ન છે, જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ બળ ના હોય તો શું થાય? તો એનો જવાબ છે તો બ્લેકબોર્ડમાં લખી શકાય નહીં. ત્યાર પછી અઠ્યાવીસમો પ્રશ્ન, જો કોઈ ઘર્ષણ બળ ન લાગતું હોય અને કોઈ પદાર્થ ગતિની શરૂઆત કરે તો શું થાય? તો એનો જવાબ છે જો ઘર્ષણ બળ ના હોય અને પદાર્થ ગતિની શરૂઆત કરે તો પદાર્થ ક્યાંય અટકતો નથી અને તેની ગતિ શરૂ જ રહે છે. ત્યાર પછી આગળ ઓગણત્રીસમો પ્રશ્ન છે, શા માટે વિમાનનો આકાર પક્ષી કે માછલી જેવો રાખવામાં આવે છે? તો એનું કારણ છે તરલ ગતિમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે વિશિષ્ટ આકાર આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર નવ ઘર્ષણ પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.